મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ઉમંગભેર કરવામાં આવી હિંડોળા સમાપ્તિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરમાં એક માસ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે. જેની અંદર વિવિધ પ્રકારના ભાત ભાતના હિંડોળા તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે. આ હિંડોળા ઉત્સવ આપણને જીવન જીવવાનો મર્મ પણ શીખવાડે છે. જેમ હિંડોળો ઊંચે અને નીચે જાય છે વારાફરતી, તે રીતે આપણા જીવનમાં સુખ અને દુઃખ વારાફરતી આવ્યા કરે છે. જીવનમાં સુખ આવે ત્યારે ચગવું ન જોઈએ અને દુઃખ આવે ત્યારે ડગવું ન જોઈએ. પરંતુ દુઃખના સમયમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન ઉપર વિશ્વાસ રાખી ધીરજ રાખવી જોઈએ અને વારંવાર પુરુષ પ્રયત્ન અને ભગવાનને પ્રાર્થના કરવાથી આપણા દુઃખ દૂર થઈ જાય છે. આનંદ, ઉલ્લાસ અને ધાર્મિક વાતાવરણવાળો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. હિંડોળાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પ્રાચીન કાળથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા પર્વનું સવિશેષ મહાત્મ્ય જોવા મળી રહ્યું છે. આ ધર્મોત્સવ ગત અષાઢ વદ બીજથી પ્રારંભ થયો હતો. ત્યારથી શ્રાવણ વદ બીજ સુધી આ હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. હિંડોળા ઉત્સવ દરમિયાન હૈયાના હિંડોળે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પાલનહારને ભાવ અને ભક્તિભેર ઝુલાવવા ભાવિકોને ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા. અવનવા પંચરંગી તરોતાજા ફૂલ, ફળ, વિવિધ શાકભાજી, આસોપાલવ, કાજુકતરી, અગરબત્તી, સૂકામેવા, પેંડા, રાખડી, પવિત્રા, ચલણી નોટો, સિક્કાઓ સહિત અઢળક વેરાયટીઓથી સુશોભિત અને કલાત્મક હિંડોળામાં ઠાકોરજીને ભાવભેર ઝુલાવવામાં આવ્યા હતા. આ સાથે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળો અને શ્રદ્ધાળુઓ દ્વારા પ્રભુ સન્મુખ ઠાકોરજીના ગુણગાન અને કીર્તન કરાયા હતા. શ્રાવણ વદ બીજ તારીખ 21 ઓગસ્ટને બુધવારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના વિવિધ શ્રી સ્વામિનારાયણ મંદિર જેવા કે મોરડુંગરા, સનિયાળા, બોડીદ્રા બુઝુર્ગ વગેરેમાં હિંડોળા ઉત્સવનું ભાવ અને ભક્તિમય માહોલમાં સમાપન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ભગવાનને અદ્ભુત હિંડોળામાં જે રીતે ઝુલાવવામાં આવતા હતા તે રીતે ઝુલાવીને મહંત શ્રી યોગી પ્રિયદાસજી, સ્વામી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી, સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, સ્વામી શ્રી યોગ વલ્લભદાસજી, સ્વામી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હરિભક્તોએ દિવ્ય સ્મૃતિ કરી હતી.
Maninagar Shri Swaminarayan Gadi Sansthan Shri Mukt Jivan Swami Bapa Smriti Mandir Ghodasar में आज हमारे गुरुदेव श्री मुक्त जीवन स्वामी बापा की 170वीं प्रागट्य जयंती बड़े धामधूम से और गौर से मनाई जा रही है। उनमें देश विदेश के अनेक भक्त वृंद यहाँ पे उपस्थित हुए हैं। कई भक्तजन तो पंचमहाल या बावला से पैदल चलकर गुरुदेव मुक्त जीवन स्वामी बापा का दर्शन करने के लिए, उनकी जन्म जयंती मनाने के लिए उपस्थित हुए हैं। अफ्रीका, अमेरिका, ऑस्ट्रेलिया, यूरोप आदि अनेक विभिन्न राष्ट्रों में से एवं भारत के महाराष्ट्र, गुजरात, राजस्थान, दिल्ली से कई भक्तजनों इस महोत्सव में उल्लास भेर आए हैं और दबदबा पूर्वक ये महोत्सव मनाया जा रहा है। जय स्वामीनारायण।
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.